લોકશાહીનો પર્વ એટલે કે લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને તેને જ લઈને તમામ જે મતદારો છે તેમની પાસે મતદાનની અંગે જાગૃતિ આવે તે અંગે અલગ અલગ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે અને ત્યારે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા મતદાન જાગૃતિ અંગે એક વિશેષ રંગોળી તૈયાર કરવામાં આવી. મૂકધ્વનિ ટ્રસ્ટ સંચાલિત કમળાબેન બધિર વિદ્યાલય ખાતે બાળકોએ રંગોળી તૈયાર કરી. શાળામાં અભ્યાસ કરતા 25 જેટલા બાળકોએ અભૂતપૂર્વ રંગોળી તૈયાર કરી. 48 કલાકની અર્થાત મહેનત બાદ દિવ્યાંગોને મતદાનની અપીલ કરતી આજે રંગોળી હોય તે તૈયાર કરવામાં આવી છે. રંગોળીમાં દિવ્યાંગોને બૂથ ઉપર મળનારા સુવિધાઓના ચિહ્નો પણ તૈયાર કરવામાં આવ્યા. આ રંગોળીમાં વોટનું મહત્વ પણ સમજાવવામાં આવ્યું, તો આ માધ્યમથી દિવ્યાંગો ઉપરાંત લોકોને પણ મતદાનની અપીલ કરવામાં આવી.
જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી અને કલેક્ટરશ્રીના માર્ગદર્શન હેઠળ આપણે સ્વીપ એક્ટિવિટી કરતા હોઈએ છીએ, જેનાથી તમામ મતદારો અને દિવ્યાંગ મતદારો ખાસ કરીને અચૂક મતદાન કરે એના અલગ અલગ કાર્યક્રમો થતા હોય છે. તે પૈકી આજના દિવસે દિવ્યાંગ કમળાબેન બધિર વિદ્યાલય છે આપણા Vadodara ની, એમના દિવ્યાંગ બાળકો અને દિવ્યાંગ મતદારોએ એક સુંદર, એ લોકો બોલી નથી શકતા, સાંભળી નથી શકતા, તો એક રંગોલી દોરીને એક એવો મેસેજ આપવા માંગે છે કે મતદાન અચૂક કરવું જોઈએ, આ લોકશાહીનો સુંદર અવસર છે. અને ખાસ કરીને ભારતના ચૂંટણી પંચ દ્વારા એક સક્ષમ એપ છે એ પણ ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવી છે કે જેનાથી દિવ્યાંગ મતદારોને એ દિવસે શું શું સુવિધાઓ ઉપલબ્ધ થવાની છે અને શું શું સેવાઓ એમને એ દિવસે મળવાની છે. તો સક્ષમ એપની પણ અમે રંગોલીના માધ્યમથી આજે એમનું સિમ્બોલ અહીંયા દોર્યું છે. તો આ દિવ્યાંગ તમામ વ્યક્તિઓએ એક સુંદર મેસેજ આપ્યો છે કે તેઓ દિવ્યાંગ છે તે છતાં પણ મતદાન કરવા માટે અચૂક જવાના છે. તો આ રંગોલીના માધ્યમથી જિલ્લા વહીવટી તંત્ર દ્વારા દિવ્યાંગ મતદારોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે એવી તમામ સુવિધાઓ છે એ મતદાનના દિવસે પૂરી પાડવામાં આવનાર છે. તો અચૂક મતદાન કરવા જાય એવો એક સુંદર મેસેજ તમામ લોકોને મળી રહે તે અમે આજે રંગોલીના માધ્યમથી લોકોને કહેવા માંગીએ છીએ.
ઇલેક્શન કમિશન તેમજ જિલ્લા ચૂંટણી અધિકારીના આદેશને અનુલક્ષીને 7મી મેના રોજ લોકસભાનું ચૂંટણી છે, એને અનુલક્ષીને આજ રોજ મૂક ધ્વનિ ટ્રસ્ટ સંચાલિત મૂક બધિર બાળકોની કમલાબેન બધિર વિદ્યાલયના મૂક બધિર બાળકો મારફત સમાજને, Vadodara શહેરના તમામ નાગરિકોને એક સંદેશ આપે છે કે આ લોકશાહીનો પર્વ આપણે સારી રીતે ઉજવવાનો છે અને આપણી સૌની એક પવિત્ર ફરજ છે કે આપણે સૌએ એક સાચા નાગરિક તરીકે આપણી પ્રમાણિકતા પ્રમાણે આપણે મતદાન કરવાનો આ રંગોળી મારફત એક સુંદર સંદેશો આપે છે. અને હું આ સંદેશાને આપના માધ્યમ મારફત શહેરના તમામ નાગરિકોને, હું પણ મૂકધ્વનિ ટ્રસ્ટના પ્રમુખ તરીકે આપ સર્વને વિનંતી કરું છું કે 7મી મે અચૂક મતદાન કરવું એ આપણી પવિત્ર ફરજ છે.